જામનગરના કાલાવડ રોડ પર મહાપ્રભુજીની બેઠક પાસે એવરેસ્ટ પાર્ક સોસાયટી, શેરી નંબર 8, ન્યારા પેટ્રોલ પંપ પાસે એક વ્યક્તિ થાંભલા પર સવારના 8 વાગ્યાથી ફસાયેલ હોય તેને બચાવવા માટે સ્થાનિક લોકો દ્વારા અપીલ કરવામાં આવી રહી છે, જેને લઈ મીડિયા દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટનો સંપર્ક કરવાનો પૂરતો પ્રયાસ કરવામાં આવ્યો છે, પણ હાલ હજી સુધી સંપર્ક થઈ શક્યો નથી. તો આ તકે તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે અને આવા અનેક લોકોનો જીવ બચાવવામાં આવે તેવી લોકોની માંગ છે.
એના હસબન્ડ થાંભલા પર ફસાઈ ગયા છે પાણીના અને પાણીની આવક ચાલુ છે. પ્લીઝ, કાંઈ થઈ શકતું હોય તો. ભાઈ, ક્યાંયથી મદદ મળી શકતી હોય તો ક્યાંય ફાયર બ્રિગેડ કે અહીંયા એવરેસ્ટમાં મેજુબેન છે ને જે એના હસબન્ડ થાંભલા પર ફસાઈ ગયા છે પાણીના અને પાણીની આવક ચાલુ છે. પ્લીઝ, કાંઈ થઈ શકતું હોય તો.